અને હવે અમદાવાદની વાત કરવી છે. અમદાવાદ કે જ્યાં રોજ સમી સાંજે વરસાદ આવે છે. ગઈકાલે અમદાવાદના પૂર્વમાં, પરમ દિવસે અમદાવાદના પશ્ચિમમાં અને આજે ફરી એકવાર પશ્ચિમમાં વરસાદ વરસ્યો છે. પાંજરાપોળ, સાબરમતી, એસજી હાઈવે, વસ્ત્રાપુર સહિતના તમામ વિસ્તારોમાં આજે વરસાદી માહોલ જોવા મળ્યો. પાંજરાપોળ વિસ્તારમાં વરસાદી પાણી પણ ભરાયા હતા. ચાંદલોડિયા અને ઘાટલોડિયામાં પણ વરસાદ હતો. સામાન્ય વરસાદ વરસે છે અને આ જ પ્રકારની પરિસ્થિતિ જે તસવીરોમાં તમે જોઈ રહ્યા છો, જે વિઝ્યુઅલ્સમાં તમે જોઈ રહ્યા છો, એવી દર વખતે સર્જાય છે. આ અમદાવાદ શહેર છે કે જેનું 14,000 કરોડ રૂપિયા જેટલું બજેટ હોય છે અને પછી તમારે ખાડામાં પડવા માટે તૈયાર રહેવાનું, કારણ કે આ પ્રકારની કામગીરી આપણા શહેરમાં થાય છે.
અમદાવાદમાં ધોધમાર વરસાદની શરૂઆત થઈ છે. અમદાવાદના સાબરમતી વિસ્તારની અંદર અત્યારે ધોધમાર વરસાદ પડી રહ્યો છે. સાબરમતી જ નહીં, અમદાવાદના પૂર્વ અને પશ્ચિમના બંને વિસ્તારોમાં ધોધમાર મેઘરાજા છે તે મહેરબાન બન્યા છે. છેલ્લા 3 દિવસથી અમદાવાદના તમામ વિસ્તારની અંદર વરસાદ ભરપૂર વરસી રહ્યો છે. છેલ્લા 3 દિવસથી અમદાવાદના રોડ રસ્તાઓ પર પાણી પાણી જોવા મળી રહ્યું છે. આજે વહેલી સવારે વરસાદની શરૂઆત થઈ હતી. આખા દિવસ ઝરમર વરસાદ બાદ સાંજ થતાની સાથે જ મેઘરાજા છે તે મન મૂકીને અત્યારે વરસી રહ્યા છે.